પીએમ કિસાન યોજનાની વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં જે ઓગણીસમો હપ્તો જે ખેડૂતોને મળવાનો છે એ લગભગ અંદાજ ચાર પોર્ટલ ઉપર જે નોંધાયેલા છે એ મુજબ ચાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ ખેડૂતોને આ ઓગણીસમો હપ્તો મળશે, જેની લગભગ રકમ સત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયા ઓગણીસમા હપ્તા તરીકે દરેક ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયા જમા થશે.
ગ્રામ પંચાયતમાં કેટલી વાર લિંક કરાય, બેંકોમાં કેટલી વાર લિંક કરાય, બરાબર છે. પછી એ લોકો કે તમારે આમ છે ને તેમ છે, પછી એના પછી હવે કંટાળીને આપણે ધંધે લાગી ગયા. બીજું શું કરવાનું રોજનું રોજ? કારણ કે મારે જો ખાતો ઓલરેડી છે ત્યાં બધે એન્ટ્રી તો આપણે પાડતા જોઈએ ને. ને હવે તો મેસેજ બી આવતા, એન્ટ્રી ના પાડે તો બી હવે આજના યુગમાં તો એ બી શક્ય નથી કે જ એક દસ મિનિટની અંદર ખબર પડી જાય. લિંક કરાવવા માટે બહુ મુશ્કેલીઓ ભોગવે છે, કારણ કે ઘડી ઘડીમાં લિંક આજે આ કરાવવાનું, આજે આ કરાવવાનું, ગવર્મેન્ટને ધંધે જ લગાડ્યા છે રિયલમાં મારા અંદાજ મુજબ તો. પછી લોકોને જે ગમે એ.
ભાઈ, ચાર કે પાંચ હપ્તા આવ્યા છે, ઓગણીસ હપ્તા આવ્યા, પણ અમારે તો ચાર કે પાંચ હપ્તા જ આવ્યા છે. બાકીના તો અમે હજી ધક્કા જ ખાવ છે તાલુકામાં ને પંચાયતોમાં, કોઈ જવાબ નહીં. બેંકોમાં કે ભાઈ તો જે આવશે એ આવતા હશે, એ આવશે એમ કી છે અમને તો બધા. હવે કઈ આવશે આ યોજનાના પૈસા એ અમને પોતાને ખબર નથી. સરકાર શું કરે છે એ સરકારને ખબર, પણ સરકાર અમને એવું દેખાય છે કે મિલી ભગત છે.
પીએમ કિસાન યોજના અંતર્ગત આપણા અમારા ગામમાં લગભગ બધા જ ખેડૂતોને પૈસા તો મળતા હતા. આ વચમાં એને ચાર પાંચ ચાર પાંચ હપ્તા ફરજિયાત રેગ્યુલર આવી ગયા. ત્યારબાદ આ લોકોએ ઘણા ખેડૂતોને કોઈને રેશન કાર્ડ, આપેલું આધાર કાર્ડ અપડેટ બાકી હોય છે અથવા તો એમનું ડીબીટી, બેંક ડીબીટી બાકી હોય છે, એના કારણે એમને પૈસા આવતા નથી. પણ જે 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 દિવસે એ લોકો અપડેટ કરાવે છે તો એમના બધા જ હપ્તા એકી હાથે જમા થઈ જતા હોય છે. પરંતુ હમણાં છેલ્લા ચારેક મહિનાથી ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર વધારે ભાર આપ્યો છે અને ફાર્મર રજિસ્ટ્રેશન જે લોકોએ નથી કરાવ્યું એ લોકોના હપ્તા આ વખત લગભગ આવ્યો નથી અને જેને જેને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમના હપ્તા લગભગ જમા થઈ ગયા છે.
મારા નામે ખેતીવાડી બધું છે, તેમ છતાં મારે પીએમ યોજનાના પૈસા મળતા નથી. મેં બેંકમાં બી તપાસ કરી અને પંચાયતમાં બી તપાસ કરી, મને કોઈ જવાબ મળતો નથી. તો આ અંગે આપ સરકારશ્રી કંઈક નિર્ણય લેવા મજ અમને પૈસા જો તો ખેતીનું કામ છોડી અને અમારે તપાસ કરવા જવું પડે છે, તો આપ શ્રી તપાસ કરશો અને યોગ્ય જવાબ આપશો.